તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, અત્યારે બપોર થઈ ગયું છે, તો બ્લોગની શરૂઆત મેં બહુ જ એટલે બહુ જ લેટ કરી છે, કેમ કે વીરને બરિયા બાપાનું છે, કેમ કે વીર સવારનું હેરાન કરતો હતો અને 3 દિવસ પહેલાં પણ હેરાનગતિ કરતો હતો. તો મને એવું લાગતું હતું કે બીમાર હશે, કફ હશે. તો અમે 2 દિવસથી દવાખાનામાં જતા હતા, કફ એમ નાસ એમ મુકાવતા હતા, પણ છતાં પણ એને સાજું ના થયું. તો ફાઇનલી સવારે પછી અમે ઘરે બધા બેસીને વિચાર્યું કે આટલું બધું દવાખાનું કરવા છતાં પણ મટ્યું નહીં, તો આપણે બરિયા બાપાને ત્યાં જોવડાવી આવીએ. તો ફાઇનલી મિત્રો, સવારે અમે પપ્પાને જોવડાવવા મોકલ્યા, તો બરિયા બાપા અમારા ઘરે પધાર્યા છે અને આવતીકાલે ત્યાં આગળ બેસણું છે, છતાં પણ અમે ત્યાં જવાના નથી. તો તમને ખબર જ હશે કે હિન્દુ રીતિ રિવાજના પ્રમાણે ઘરે ઘરે બરિયા બાપાનું હોય તો મરણ થાય તો ત્યાં ના જવાય. તો કોઈ નહીં મિત્રો, અત્યારના વાગે છે બપોરના 12:30, આપ જોઈ શકો છો જમવાનો ટાઈમ છે, છતાં પણ હજુ જમવાનું બન્યું નથી. અને આજે મારું ફેવરેટમાં ફેવરેટ કઢી બને છે, તો આપણે જોઈએ કે લોકો શું કરે છે. જો તો રૂહી લાઈ તું હાલ મને.
તો મને કીધેલું મોને કીધેલું.
આ કોણ લઈને આવ્યું? પોતે લઈને આવી. અભી મેં કીધું કે સાબુ લઈ, સાબુ કેમ ના લઈ આવી તું? હે, હવે તું પપ્પાને કહે કે પપ્પા મને જ્યુસ લે એમ કે હેડ તને લઈ આપું. જો સારું હોત કે પછી
હવે ઉધરસ નહીં ખાતો જો ને પણ કેમ નહીં ઉધરસ નહીં ખાતો કેમ નહીં.
શું શું કે ના ખાય ને બરિયા બાપાનું છે એટલા માટે.
આ એને ઉધરસ કેટલું બધી, કફ કેટલો હતો.
હા, તો જો મિત્રો, અમારે વિનય બરિયા બાપાનું છે, તો કોઈ નહીં, કમ્પ્લીટ થઈ ગયું છે. બાકી એની પહેલાં તો રીતિકા એ
બહુ જ નરમ થયો
બીમાર હતો ને કફ, તું કહે કે કફ કફ જનતા હોસ્પિટલમાં લઈ જઈએ, અમુક એકદમ નહીં લઈ જાઓ.
ત્યાર પછી લઈ
હવે જનતામાં લઈ જઈએ પહેલાં તો મમ્મી કેસ જ કાઢે 500 રૂપિયાનો. કેટલા, 500 કે 200?
300 રૂપિયા.
300 રૂપિયા. તો મિત્રો, મસ્ત મજાની આપણી કઢી રીંગણ બટાકાની, નહીં અમે રીંગણ બટાકાની કઢી તો બનાવાય ના બનાવાય?
12:30 વાગે.
બનાવાય ને કરી.
જો મસ્ત મજાની તુવેરો, રીંગણ બટાકા. અમે તો લીલી ડુંગળીની બનાવવાની કીધું, પણ ચાલશે
લીલી ડુંગળી ના લવાય, એ હાથ ના લાવે.
એવું ના લાવે.
ડુંગળી ના અંદર, ડુંગળીની ના બનાવે.
આવતીકાલે બેસણું છે જોડે, તો આપણે તો ના જવાની રીતિકા.
ના જવાય ને કઈથી મહારાજનું હોય.
હા, ઘરે બરિયા બાપાનું છે એટલે બેસણું જોડે છે. આપણે શું ખાલી આમ હા હરતા ફરતા રહેવાનું કે ફરિયાની રીતે, પણ ત્યાં આમ શોક નહીં રાખવાનો એમ, બિલકુલ શોક નહીં રાખવાનો.
અડતા ફરતા.
બરિયા બાપાને હાથ પાડ્યું છે.
ના રખાય છે, ના રખાય.
હા, શોક ના રખાય. પણ તું ચમત્કાર તો જો લે, આ જોઈએ છે
આ ઉધરસ એમ કઈ ગઈ એની?
કઈ ગઈ એ વિચાર.
એની ઉધરસ ચોગી, કોને ઉધરસ ચોગી?
ઉધરસ ઉધરસ પ્લસ કે રીતિકા પેલી વાત કેવી, બીમાર થઈ ગયો હતો, ઊંઘ ઊંઘ કરતો હતો, આંખોમાં ઝાપણ રહેતી હતી.
હા, અત્યારે કેવો રવા
કેવો રમેશ જેવો હતો.
આ પકડ.
કેતન સેવ ખાવો મારી.
ક્યાં તો સેવા પર છે.
હે કેતન સેવ.
ક્યાં તો ક્યાં તો ક્યાં તો ક્યાં તો રમા ચડી.
મૂકો આજે બજારમાં જે દાઢી કરી આવું, મને એવું ઈચ્છા હતી.
હા હા ભાઈ, સોફા સાફ કરવા આવ્યો.
સોફો સાફ કરવા આવ્યા?
ના, કમ્પ્લીટ કરવા.
સોફો આપણે કમ્પ્લીટ થઈ જશે પણ હો સોફો.
ઉંદેડા
અલા આજે આજે રેડી થઈ જશે કે પછી વાર લાગશે? એ 2 દિવસ લાગશે. હા, સોફો આજે આજે તૈયાર થશે કે વાર લાગશે એમ?
એ બહુ બરોબર છે કહો તો કવર નવું નાખવાનું તો બહુ નથી આપણે નહીં.
પૈસા થાય 3-4 હજાર રૂપિયા.
એટલા બધા થતા હશે.
પૂછી જો.
ત્રણ ચાર હજાર થયેલા. ઓ બાપા,
કાપડ ના બે જણ.
પપ્પા પપ્પાને બહુ એ થઈ ગયો, પપ્પા 3-4 હજાર સોના એમ. બહુ પપ્પા એન્જોયમાં છે. બે દિવસથી આપણી વિડીયો ડિલીટ થઈ જાય રીતિકા.
એવું કેમ?
આપણે ખબર મેં પેલી વીરને દવા પીવડાવવા માટે મેં એકવાર ઋતિકા દવા પીવડાવતી હતી, એ વિડીયો મૂકવા ગયો ને તો ગાઈડલાઈન પ્રમાણે વિડીયો યુટ્યુબ પર ડિલીટ કરી નાખી. બોલ, એવું ના મુકાય એમ.
ચમ દવા વાળું.
હા, દવાવાળું નહીં મૂકવાનું કે નાના છોકરા જોતા હોય વિડીયો તો કદાચ આવો તમે જે દવા પીવડાવો એ કદાચ ઉપયોગ કરીને અંદર પીવો તો એમ કે વિડીયો ડિલીટ કરી નાખી.
હમ.
ગઈકાલે મૂકીને એ ડિલીટ કરી નાખી, આજે વિડીયો મૂકી એ ડિલીટ કરી નાખી.
ઓલો ના મેં આવ્યું આવ
મિત્રો, મસ્ત મજાનું દહીં છે અને જોડે છાશ મેં મંગાવી છે. છાશ આપણી જોઈ લે. આવડે આપણે લાયલા ચટણી ના બનાવાય કેરીની? કેટલી બધી કેરી પડી.
ખાઈ.
અરે બનાવ, મજા આવશે નહીં? રૂહીબેન આજે સ્કૂલે ના ગઈ તું, મેડમનો ફોન આવ્યો છતાંય. મારી રૂહી તો મોટી થઈ ગઈ, પપ્પાનું બધું કામ કરેલા, મમ્મી પપ્પાનું. ત્યાં આગળ માર બેટા, ત્યાં આગળ માર દે, આગળ આગળ. ત્યાં જો પેલું વ્હાઈટ વ્હાઈટ છે તે માર. ફોન ભૂલી ગઈ. અમારી રૂહી મોટી થઈ ગઈ. પીહુ કરતા મસ્ત કામ કરે નહીં રૂહી? તું પીહુ કશું આવડે એમ? તને શું શું કરતા આવડે છે? પોતું પછી બીજું સાવણી મારતા આવડે
કોને મારવાની? કઈ આગળ?
એમ નહીં રૂહી?
અહીં સાફ કરી લેજો. અહીં ઓટલી પર સાફ કરી.
જો તો કેટલી ક્યુટ છોકરી છે અમારી, કેટલું મસ્ત મસ્ત કામ કરે. વાહ વાહ વાહ. સવારે તો પપ્પા માટે સૂટ ઓર્ડર કર્યો, શેરવાની ઓર્ડર કરી, એની હોટ ઓર્ડર કરી ભાઈ, ચોલી,
ત્યારે શું ઓર્ડર કર્યું? અને મારું? હે, સાડી અને પૈનું અને પૈનું
હાડી, ભાઈનું જ્યુસ, શૂઝ.
શૂઝ શૂઝ.
સારું કહેવાય લે. હા, સીટ બતાવો તો, સીટ બતાવો ને, કેટલી કયા લાયા, કઈ છે બતાવો ને.
કિલો વાગશે નહીં ને? આને
દેખાતી નહીં હોય આમાં.
આને મીકી સીટ જો.
એ કેટલા ની આવી?
ઓ બાબા,
આ 600 રૂપિયા સીટ. બોલો, 600 રૂપિયાની સીટ, 600 રૂપિયા.
હા,
હા, આજે મારો સોફો નવો થઈ જશે.
કારીગર આવી ગયા છે એટલે.
ખીલ્યો વાગશે નહીં કાકા?
શું કહેતું? પોતું મારી કોઈ જવાની જતી બોલ. મેં પોતું મારી કામ ફરીને જા કેવું કેવી કહેવાય.
પેલું મહેન્દ્ર વાહન મૂકવાનું રોવર એ કરી આવશો ભાઈ?
બકા, એક કોમ તો પતાય.
પણ એમની જોડે જ કરાવો.
હા, પણ એક કોમ તો પતાવા દે એમ કહું છું.
પણ કઈ રાખો.
પપ્પાએ 25 વખત સોફો હરખો કર્યો છે. ગઈ 2 દિવસ પહેલા 1 કલાક મહેનત કરી, 2 વાગ્યા અંદર પે ગયા.
એ મમ્મીએ તો રાખ્યું. આ બાજુ બૂમ લગન બેન પેલી બાજુ
બિહાર દે.
નહીં બેન
મોર પીછે લગાવ્યું.
હમ.
હા, મોર પીછે લગાવી દીધું. વિના તાવ છે, તાવ હોય ને જો.
બે.
હવે તમારી દવા.